ડાઉન લિસ્ટ છે આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું એ ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર ચાલ આવ નવમાના પાઠ્યપુસ્તકનો કોઈ સવાલ તને નહીં પૂછું ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી દારૂબંધી અને ડ્રગ્સના મુદ્દે રાજકારણ ગરમાયું છે એક તરફ ધારાસભ્ય જીગ્નેશ મેવાણી ગૃહમંત્રી સંઘવી અને પોલીસ તંત્ર પર સતત સવાલો કરી રહ્યા છે શું છે સમગ્ર ઘટના જાણો મારી સાથે નમસ્કાર હું છું પરમાર અને આપ જોઈ રહ્યા છો સાંપ્રત ન્યૂઝ આકરા પ્રહાર કર્યા છે સાંભળીએ જીગ્નેશ મેવાણી એ પાટણમાં શું કહ્યું આમના ભક્તો છે ભારત માતાની છાતી પર કોમવાદનું ઝેર ફેલાવતા હોય હે પાટણની ધરતી તારો તો ઇતિહાસ કેવો ઉજળો અને રૂડો છે કિરીટ ભાઈ જેવો અમારો બંકો છે આ પાટણની ધરતીને અપીલ કરવા આવ્યો છું કે ધર્મના નામે ધતિંગ કરનારા આ ચોરોને ઓળખી લો શું કહે છે કબીર एक राम दशरथ का बेटा दूजा जो घट घट में बैठा एक राम दशरथ का बेटा दूजा जो घट घट में बैठा तीसरे राम का सकल पथारा चौथा सबसे निर्गुण सबसे न्यारा तारी औकात नहीं संगियों के कबीर ना रामनी ते व्याख्या समझी सको અરે હું તો જાહેર માં જ કહું છું હું તો નાસ્તિક છું ના માલા જપું ના કરે ને અને હાથ જોડે ના માલા કર જપુ મૂસે કહું ને રામ રામ હમારા હમે જપે હમ પાયો વિશ્રામ કબીરા હમ પાયો વિશ્રામ એટલે કબીર હું તો ખાટલો ઢાળીને હોઈ ના જાઉં તારા ય ઘટમાં રામ ના આના ઘટમાં રામ ના મારાય ઘટમાં રામ

આ દેશના ના પ્રધાનમંત્રી કેવું કયું કારણ હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે પરિવાર ઉપર બેન બેન મૂકી દીધો તો કેમ કે ગાંધીજીની હત્યા આપણા ગુજરાતી સમાજે આવા ગદ્દારો આ ભારત ભૂમિના ગદ્દારોને માથે બેસાડ્યા અઠ્યાવીસ વર્ષ સુધી દેશની આઝાદીમાં કોઈ યોગદાન નહીં

ભગતસિંહ સુખદેવ ને રાજગુરુ ની જોડે નહોતા અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને ફૂલેની ફૂલે ની જોડે નહોતા તો ક્યાં હતા હે પાટણની ની ધરતી આ સવાલ પૂછવો કે નહીં હે ગુજરાતીઓ સવાલ પૂછવો કે નહીં તમે ગાંધીને ને સરદાર જોડે નહોતા તમે સુભાષચંદ્ર બોઝ જોડે નહોતા તમે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર જોડે નહોતા તમે ભગતસિંહ સુખદેવ ને રાજગુરુ ની જોડે નહોતા તો ક્યાં હતા અંગ્રેજોની ચાપલુસી કરવામાં હતા તમારો ઇતિહાસ એક ગદ્દારીનો ઇતિહાસ છે અને કોંગ્રેસનો ઇતિહાસ ભારત ભૂમિમાં સ્વતંત્રતાના આંદોલનનો પાયો નાખવાનો સ્વતંત્રતાના આંદોલનનું નેતૃત્વ કરવાનો અને અંગ્રેજોની ગુલામીમાંથી ભારત ભૂમિને સ્વતંત્ર કરાવવાનો આ અમારો ઇતિહાસ છે ગદ્દારો આ ગદ્દારોને એમ કેવું છે કે તમે તો આ દેશમાં એવી કરતુતો કરી છે કે અમને સંસ્કારની વાત તો કરતા જ નહીં મેઘાલય ભારતીય જનતા પાર્ટીનો એક ઉપાધ્યક્ષ એનું નામ બર્નાર્ડ પોલીસે રેડ કરી 18 વર્ષથી નાની ઉંમરની 6 દીકરીઓ પુરુષોને રંગરેલિયા મનાવવા માટે સોંભતો ઝડપાયો આ લોકો જય શ્રી રામ બોલે છે ઓળખી ગિલ આ લોકો તમારા ને મારા કરતાં વધારે જોરથી ભારત માતા કી જય બોલે છે શું ધંધા કરતા પકડાયા સોળ અઢાર વર્ષની દીકરીઓ સપ્લાય કરતા પકડાયા બળાત્કારનો ભોગ બનેલી દીકરીના બળાત્કારીઓને જેલમાંથી છોડીને લાડવા ખવડાયા બળાત્કારો છો આ પાટણની યુનિવર્સિટીમાં ચાર ચાર વખત દારૂ પકડાયો કે નહીં બોલો મારી આંખ સામે બેઠેલા চালো হপ্ত খার পাটন য હવે બેટમજી હાથમાં આયા છે આઠ તારો તો વારો પાડી એક મિત્ર એ મજાક માં કીધું આમે અડ્ડાઓનું લિસ્ટ છે આ લોકો ક્યાંય હારું નહી રાખ્યું એક મિત્રે કીધું કે જિગ્નેશભાઈ આ તમે હર સંઘવી નું રાજીનામું ભૂલ કરીને કાકોસી ની સભામાંથી ચેલેન્જ કરી ફરી પાટણ ની ધરતી થી પડકારું છું તમારા માં પાણી હોતો ગુજરાત પોલીસ ભવન પ્રાંગણમાં જુગાર

અમારી જન આક્રોશ રેલી નીકળી છે મારી બહેનો અને માતાઓને ખાસ કહું અને પાટણવાસીઓ તમને કહું આ વિડીયો વડગામ પહોંચશે પણ કહું કહું ખૂણે ખૂણે બેઠેલા કે આ તમારું ઇન્સલ્ટ અને અપમાન છે આપણા મોલ્લાની બહેનો માતાઓ સતત કહેતી હોય આપણા યુવાનો અને વડીલો સતત કહેતા હોય અને એક બે બદમાશ બુટલેગરો

એમના પટ્ટા તો ઉતરવા જોઈએ અને એટલું જ નહીં સભ્યો મંત્રીઓ ઓફિસર મીડિયાના માણસો ઉદ્યોગપતિઓ જે પણ ખોટું કરે મારા તમારા સહિત એ બધાના પટ્ટા ઉતરવા જોઈએ ખોટું કરવું નહીં અને કોઈના બાપથી ડરવું નહીં મને જો હજળબમ બોલું છું ને પાટણની બજારમાં કહું છું ને આખા દેશના ખૂણે ખૂણે જઈને કહું છું કે નરેન્દ્ર મોદી તમે તો ગુજરાતની આબરૂને નિલામ કરી છે અજી કહી દઉં આવનારા દિવસોમાં આવશે રમતું રમતું તમારી જોડે મોદી સાહેબની એવી ફાઇલ અમેરિકા જોડે પડી છે ને કે મો બતાવવાના લાયક નહીં રહે આજની તારીખને સમયના વિડિયો રેકોર્ડ કરી રાખજો ભારતના પ્રધાનમંત્રીની વાત કરું છું અને આખા ગુજરાતમાં આખા દેશમાં પચ્ચીસ વર્ષથી આ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ગુજરાતના ખૂણે ખૂણે રેલી કરતા હોય આશા વર્કર આંગણવાડીની બહેનો જીઆશેફના જવાન સફાઈ કામદાર હોમગાર્ડના જવાનો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર આ તમામ કર્મચારીઓ એ સતત પચીસ વર્ષથી કહી રહ્યા છે કે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની ગુલામીમાંથી અમને મુક્ત કરો હાઈકોર્ટમાં કેસ જીતી ગયા તો આ દુષ્ટ સરકાર એ સુપ્રીમ કેસ દાખલ કર્યો તમે વિચાર તો કરો અને પછી નાના કર્મચારીઓને મારી સામે ઉશ્કેરે છે હવે બિચારા હેડ ક્વાર્ટરમાં રહેનારા પોલીસના ગરીબ કોન્સ્ટેબલ ભાઈઓ એમની માતાઓ અને બહેનોને દીકરીઓને હેરાન કરી મારી સામે અલા ભાઈ આઠ ચોપડી તું સમજી લે આ તારી છૂછા જેવી રેલી થી તો મારા પેટનું પાણી ના લે પણ અમે તમારો ચિઠ્ઠો ખોલવાનો બરાબર નક્કી કર્યું છે એટલે સાથીઓ તૈયાર થઈ जाओ એ યુવા પેઢી ગુજરાતની તૈયાર થઈ जाओ ઇન્કલાબ કરવા માટે ડરશો નહીં કોઈના બાપથી થી કહી દો કે ધરતી અપને આપકી નહીં કિસી કે બાપ કી કહી દો પાટણની બજારમાં ને ગુજરાતના ખૂણે ખૂણે કે સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે અ શહીદ આઝમ ભગતસિંહનો દેશ છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બન્ธารણ આજે પણ અડીખમ અને અકબંધ છે રવિદાસની ભૂમિ છે એસો ચાહુ રાજમે જ્યાં मिले सभी को अन्न छोटे बड़े सब सम बसे रविदास रहे प्रसन्न અને કબીર કહે છે કે સાઈ એટના દીજીએ જામે कुटुंब સમાય મે ભી ભૂખા ના રહું સાધુ ને ભૂખા જાય આ તો હાડા રાસન માંથી ખાઈ જાય છે રાસન ચોર છે છે કે નહીં વિધવા બેનો ના પેન્શન ખાઈ જાય ગરીબ માણસ નું રાસન ખાઈ જાય દારૂ જુગાર ને ડ્રગ્સ માંથી કમાય હદ તો એ છે કે હવે તમારા વોટે ખાઈ જાય છે બ્રાઝિલની એક્ટ્રેસ બ્રાઝિલ ની મોડલ એ હરિયાણામાં બાવીસ વોટ કરીને ગઈ બાબા સાહેબ ને બંધારણે શું કીધું કે સત્યાવીસ માણ ની બિલ્ડિંગમાં રહેનારા મુકેશ અંબાણી નો પણ એક વોટ અને ઘેમરભી દેસાઈ નો પણ એક વોટ ધારાસભ્ય જીજ્ઞેશભાઈ નો પણ એક વોટ ખેત મજૂર અને ફેક્ટરીના શ્રમિક નો પણ એક વોટ તો આ બ્રાઝિલ ની સોડી હરિયાણામાં ચોથી બાવી વોટ નાખી જઈ થાય આવું એક ઘર માંથી નીકળ્યા છાસ ત્રીજા ઘર માંથી નીકળ્યા અઢીસો અને ચોથા ઘર માંથી નીકળ્યા પાંચસો ને ત્રણ વોટ બોલો જય શ્રી રામ કરી જ નાખ્યું સાચું ખોટું

એના માફ કર્યા પણ જગતનો તાત એમ કરીને લાંબુ લાંબુ ઠોકે ભાષણ એક ગુજરાતના એક પણ ખેલાડીનો દેવા નરેન્દ્રભાઈ માફ નથી કર્યા એ તો જીગરો કોંગ્રેસ પાર્ટીનો કે અર્થતંત્રમાં તકલીફ હતી તોય તાળીઓનો આવકાર આપજો કે દેશના ખેડૂતો માટે 72000 કરોડના દેવા માફ કર્યા અને 72 કરોડ 1000 કરોડના દેવા પરથી એક વાત યાદ આવી અને એ સાથે મારી વાણીને વિરામ આપીશ

તમે તમારી બેન દીકરીઓ માતાઓને આવા ગુજરાતમાં ખુલ્લે આમ જતાં સંકોચ અનુભવો છો કે નહીં એ ગામમાં કોઈ બુટલીગર હોય દારૂ જુગારના અડ્ડા ચલાવતો હોય ને આપણી બેન દીકરીઓ ત્યાંથી નીકળે એક ડર રહે છે ને રહી છે કે નહીં રહેતો આપણા દીકરાઓ યુનિવર્સિટી યુનિવર્સિટીની કોલેજમાં જાય બીક રહે છે ખોટી સંગતે ના ચડે આ ડ્રગ્સ આવી ગયું વડીલો આપ ઘણા બધા વડીલો બેઠા છે કેવા ડ્રગ્સ આવ્યા સોમ મંગળ બુધ ગુરુ ચાર પાંચ દિવસ લોને છઠ્ઠા દિવસે એવી તલબ લાગે કે જો તમને ડ્રગ્સ ના મળ્યું તો પોતાના ઘરમાં લૂંટ કરો પોતાની જનેતાના ગળાનો ચેનનો દોરો તોડી કાઢો અથવા તો કોઈ કેનાલમાં જઈને ભૂસકો મારો સુઈગામ થરાદ વાવના મિત્રોને પૂછી લેજો ફોન કરજો ગેની બેનને કહેશે તમને ત્યાંની કેનાલોમાં યુવાનો પડ્યા ડ્રગ્સનું એવું વ્યસન ચડી ગયું અને નથી મળ્યું કોઈ કારણસર બે દાડા ચાર દાડા એવી તલબ લાગે કે માણસ આપઘાત કરી લે છે આવું ગુજરાત જોઈએ છે તમે મને કહો આમાં કોંગ્રેસ ભાજપ ની વાત છે કહો મને ખોખારો ખાઈને કહો આ કોંગ્રેસ ભાજપ ની વાત છે કે આપણા ગુજરાત ની વાત છે બોલો શેની વાત છે કોની વાત છે આપણું ગુજરાત એ આપણે બચાવવાનું છે આપણી બેન દીકરીઓ માતાઓ એ વિધવા ના થાય એ આપણી જવાબદારી છે આપણું યુવાધન ડ્રગ્સના રવાડે ખતમ ન થાય એ આપણી જવાબદારી છે તો જે પણ માણસ બોલતો હોય જય જય ગરવી ગુજરાત એવા એક એક માણસની જવાબદારી છે કે दारू જુગાર કૂટણખાના અને ડ્રગ્સના મુદ્દે સાથે મળી સર્વ સમાજની એકતાનો સરવાળો કરીને લડીએ અને લડીશું તો જીતીશું મને પાક્કો ભરોસો છે આપ તમામ લોકોએ પ્રેમથી સાંભળ્યો જન આક્રોશ રેલી નાટુ જબરદસ્ત જન સમર્થન પ્રાપ્ત થયું એના કારણે અમે બધા તમારા ઋણી છીએ કોંગ્રેસ પરિવાર વતી ફરી એકવાર તમારો આભાર માનીએ છીએ જિગ્નેશ મેવાણીએ સ્પષ્ટ કહ્યું છે કે જ્યાં સુધી ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સનો સંપૂર્ણ નાશ નહી થાય ત્યાં સુધી તેઓ ચૂપ નહીં બેસે હવે જોવાનું એ રહ્યું કે આ મુદ્દે ગૃહમંત્રી હર્ષંઘવી કે જેઓ જવાબ આપે છે અને જાહેર ડિબેટની આ ચેલેન્જ સ્વીકારે છે કે નહીં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષંઘવીએ જીગ્નેશ મેવાણીની આ જાહેર ડિબેટની ઓફરને સ્વીકારી લેવી જોઈએ જ્યારે કોઈ ધારાસભ્ય ગંભીર આક્ષેપો કરે છે કે

આક્ષેપોની સચ્ચાઈ સામે આવશે પણ પોલીસની કાર્યવાહીના આંકડા પણ બહાર આવશે અને દારૂબંધીની હકીકત અને સરકારની નીતિઓ પણ લોકો સુધી પહોંચશે જો આ ચેલેન્જ સ્વીકારશે તો એ તેમના આત્મવિશ્વાસનો પુરાવો બનશે અને જો નહીં સ્વીકારે તો લોકોના મનમાં શંકા વધશે કે કઈક તો ખોટું ચાલે છે લોકોના પ્રતિનિધિઓ વચ્ચેની આવી ખુલ્લી ચર્ચા જ લોકશાહીનું સૌથી મોટું સૌંદર્ય છે સાંપ્રત ન્યૂઝ માને છે કે ગૃહમંત્રી આ ડિબેટ સ્વીકારીને ગુજરાતની જનતાને સત્ય જણાવવું જોઈએ ત્યારે આ સમગ્ર બાબતે આપ શું વિચારો છો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બે લાયકન પર દબાવી દેજો જેનાથી તમને અમારી અપડેટ સૌથી પહેલા મળી રહે ધન્યવાદ